નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પ્રિય ભક્તો, દીપાવલીની રાત્રે કાળા મરીનો આ એક ઉપાય ચૂપચાપ કરી લેજો. તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે અને એટલું બધું ધન તમારી પાસે આવશે કે સંભાળવું મુશ્કેલ થઈ જશે. ગુરુજીએ કાળા મરીનો એક એવો ઉપાય બતાવ્યો છે જે તમે દિવાળીની રાત્રે કરી લેશો તો તમારા જીવનના બધા જ સંકટો દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે ઘણા વર્ષોથી તડપી રહ્યા હતા, ભલે એ કરોડોનું ધન હોય, લગ્નની ઈચ્છા હોય, સંતાનની ઈચ્છા હોય, પરિવારની એકતા હોય કે કોઈ પણ કાર્ય હોય, કાળી મરીનો આ એક ઉપાય કરવાથી તમારા જીવનમાં એટલું બધું શાનદાર પરિવર્તન આવશે કે આ દિવાળી પછી તમારા દરેક કામ સરળ બની જશે, દરેક અવરોધો દૂર થઈ જશે. જે કામ બનતા બનતા બગડી જતા હોય એનું પણ સમાધાન થઈ જશે. અને ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ઉપાય ખૂબ શક્તિશાળી અને ખૂબ સરસ છે. મિત્રો, દીપાવલીનો આ એક એવો દિવસ છે જ્યાં આપણું એક નાનું કર્મ આપણી બગડેલી કિસ્મતને સુધારી શકે છે. જો તમે પણ માતા લક્ષ્મીજીના ભક્ત છો તો આ વિડીયોને લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મીજી સાચા મનથી લખી દેજો. મિત્રો, દીપાવલીની પવિત્ર રાત એ રાત હોય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડની દિવ્ય ઉર્જા જાગૃત થઈને મનુષ્યના ભાગ્યના દ્વાર ખોલવા માટે તત્પર થઈ જાય છે. મતલબ એ છે કે દિવાળીનો દિવસ એક એવો દિવસ હોય છે જ્યારે આપણે રાત્રે લક્ષ્મીજીની પૂજા તો કરીએ છીએ, પરંતુ સાથે જ આપણી પાસે એક બહુ મોટી તક હોય છે, આપણો સારો સમય લાવવાની તક હોય છે, એટલું બધું ધન કમાવાની તક હોય છે કે આપણે સપનામાં પણ વિચાર્યું ન હોય. આ એ જ રાત હોય છે જે રાત્રિ વર્ષોની અન્ય રાત્રિઓથી અલગ હોય છે, કારણ કે આ દિવાળીની રાત્રિ હોય છે. આ દિવસે માતા લક્ષ્મીજી પોતે જ ભ્રમણ પર નીકળે છે. આજે દિવાળીની રાત્રિ સાથે જોડાયેલો એક એવો અદ્ભુત અને રહસ્યમય ઉપાય અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ, જે તમે શ્રદ્ધા અને નિષ્ઠા સાથે કરી લીધો તો તમારા સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. કદાચ તમે છેલ્લા ઘણા સમયથી નિર્ધનતાનો શિકાર થઈ રહ્યા છો, તમારા ઘરમાં દરિદ્રતા બનેલી રહે છે, જીવનમાં ઘણી બધી બાધાઓ આવે છે, રૂકાવટો, પરેશાનીઓ આવે છે, તો ક્ષણભરમાં આ ઉપાયની શક્તિથી એ બધી જ બાધાઓ દૂર થઈ જશે.
દીપાવલીની રાત્રે જે લોકો આ ઉપાય કરે છે એમના ઘરમાં માતા લક્ષ્મીજીએ ધનના ભંડાર ભર્યા છે. તો મિત્રો, આ સમય છે પોતાને જગાડવાનો અને આ વિડીયોને અંત સુધી જોવાનો, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે વાત જણાવવા જઈ રહ્યા છીએ એ કાન ખોલીને સાંભળી લેજો અને આ વિડીયોને એકદમ શાંત મગજથી અંત સુધી જોઈ લેજો, કારણ કે દીપાવલીની રાત્રે તમે આ કામ કરી લીધું તો તમને આગળ વધવાથી કોઈ પણ શક્તિ રોકી નહીં શકે. મિત્રો, દીપાવલી માત્ર રોશનીનો તહેવાર નથી, પરંતુ એક એવો સમય છે જ્યારે ખુદ દેવી લક્ષ્મીજી ધરતી પર ભ્રમણ કરે છે. જે ઘરોમાં સાચા ભાવ, સ્વચ્છતા અને વિશ્વાસનો દીપક પ્રગટાવવામાં આવે છે ત્યાં માતા લક્ષ્મીજી કાયમી રૂપે નિવાસ કરે છે. આ એ જ રાત છે જ્યારે નકારાત્મક શક્તિઓ જ્યાં ત્યાં છુપાવવાનું ઠેકાણું શોધે છે, કારણ કે આખા જગતમાં સકારાત્મક શક્તિઓ જ ફરી રહી હોય છે. પરંતુ તમે આ તકનો દર વર્ષે ફાયદો નથી ઉઠાવતા. તમે દર વખતે પાછળ રહી જાઓ છો. લોકો આ ઉપાય કરીને ખૂબ આગળ વધી જાય છે, પરંતુ આ વખતે ભગવાને સમય રહેતા જ આ વિડીયો તમારી સામે પ્રગટ કર્યો છે, એટલે કે આ વખતે તમારાથી એ ભૂલ ન થાય જે તમે દર વખતે કરી રહ્યા છો. તમે આ વખતે ચૂપચાપ દીપાવલીની રાત્રે કાળા મરીનો આ ઉપાય કરી લેજો. તમારી પાસે એટલું બધું ધન આવશે કે તમે સપનામાં પણ વિચાર્યું નહીં હોય. આ ઉપાય કરવાથી ગ્રહ દોષ, પિતૃદોષ સાથે જ ઘરમાં પૈસા આવવાનો અવરોધ સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. મિત્રો, દીપાવલીની રાત્રે કાળી મરીનો એક અત્યંત ગુપ્ત, પ્રાચીન અને દુર્લભ ઉપાય છે. પરંતુ તમારે આ ઉપાય સાંભળતા પહેલા એક વાત સમજી લેવી જોઈએ કે એને ખૂબ ઓછા લોકો જાણે છે, પરંતુ જે લોકોએ પણ એનો ઉપયોગ કર્યો છે પૂર્ણ વિશ્વાસ સાથે, એમની ન તો ઈચ્છા અધૂરી રહી છે અને સાથે જ દરિદ્રતા હંમેશા માટે સમાપ્ત થઈ છે. તે લોકોના જીવનમાં અપાર ધન સમૃદ્ધિ અને ચમત્કારિક પરિવર્તન થયા છે. પરંતુ આ ઉપાય કરતી વખતે એમણે મનનો ભાવ સાચો રાખ્યો, શ્રદ્ધા અતૂટ રાખી. એવો જ ભાવ તમારા મનમાં પણ હોવો જોઈએ. જો તમે એવું વિચાર્યું હોય કે એક કાળા મરીના દાણાથી શું મારું આખું જીવન બદલાઈ શકે છે, આવું વિચારીને તમારો ભાવ બગડી ગયો હોય તો તમારું પરિણામ પણ બગડી જશે.
એટલે ખૂબ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ ઉપાયનો ઉલ્લેખ ઘણા તાંત્રિક ગ્રંથો, સિદ્ધ સાધકોની કથાઓ અને એ વાર્તાઓમાં જોવા મળે છે જ્યાં નિર્ધન વ્યક્તિ રાતોરાત સમૃદ્ધ થયા છે. એક એવો માણસ જે દર બદર ભીખ માંગતો હતો એ પણ સોના ચાંદીનો માલિક બની ગયો. જેની પાસે ખાવા માટે બે સમયની રોટલી ન હતી એવા માણસો પણ બીજાને ભોજન કરાવે છે, કારણ કે કિસ્મતનો પાસો ક્યારે પલટાય છે એ કોઈને ખબર નથી હોતી. આ જોનાર વ્યક્તિઓ પણ આશ્ચર્યચકિત રહી જાય છે. મિત્રો, હવે તમારી પાસે એ મોકો આવ્યો છે, શું તમે આ મોકાને એમને એમ જવા દેશો? મિત્રો, દીપાવલીની રાત્રિનો કાળા મરીનો આ ઉપાય માત્ર પૈસાને પોતાના તરફ ખેંચતો નથી, પરંતુ એક ઉર્જાનું પણ એક સાધન છે. મિત્રો, જે વ્યક્તિના ભાગ્ય ચક્રને સંપૂર્ણપણે ફેરવી નાખે છે અને ત્યારબાદ તમારું ભાગ્ય એટલું બધું પ્રબળ બને છે કે બેઠા બેઠા જ તમારા કામો થવા લાગે છે. પરંતુ દીપાવલીના મહત્વને સમજવું પહેલા ખૂબ જરૂરી છે, કારણ કે દીપાવલીની રાત્રિ માત્ર પૂજા નહીં પરંતુ ત્રણ દિવસીય ગુપ્ત સાધના પણ કરવામાં આવે છે. ધનતેરસ, નરક ચતુર્દશી અને અમાવસ્યાની રાત્રિ, આ ત્રણ દિવસ મળીને આખી દિવાળીનો તહેવાર બને છે, જ્યાં વ્યક્તિનું મન, આત્મા અને કર્મ શુદ્ધ થાય છે. જ્યારે વ્યક્તિ ઘરની સાફ સફાઈ કરે છે, ઝાડુ લગાવે છે, દીવા સજાવે છે, લક્ષ્મીજીના આગમનની તૈયારી કરે છે, પૂજા પાઠ કરે છે, ત્યારે એ ખરેખર પોતાની અંદરના અંધકારને દૂર કરે છે અને પ્રકાશ માટે સ્થાન બનાવે છે. આ એ જ સમય છે જ્યારે સમગ્ર બ્રહ્માંડમાં કંપન, સ્પંદન અને અદૃશ્ય શક્તિઓ ગતિ પકડે છે, પરંતુ આ બધું સકારાત્મક હોય છે. આ દિવસે કોઈ પણ પ્રકારની નકારાત્મકતા હોતી નથી, કોઈ પણ નકારાત્મક શક્તિ વાતાવરણમાં હોતી નથી. આ સદૈવ ગતિમાં જો કોઈ પણ વ્યક્તિ દીપાવલીની રાત્રે કાળા મરીનો એક નાનો સરખો ઉપાય કરી લે છે તો એનો પ્રભાવ ખૂબ અસાધારણ હોય છે. મિત્રો, કાળા મરી માત્ર એક મસાલો નથી, પરંતુ એક ઉર્જા સંગ્રાહક તત્વ પણ છે, જેની અંદર દરિદ્રતાને ભસ્મ કરવાની ક્ષમતા છે. એટલે કે જો તમારા ઘરમાં દરિદ્રતા સંપૂર્ણપણે સ્થિર થઈ ગઈ હોય, ગરીબી મટવાનું નામ ન લઈ રહી હોય, આર્થિક નુકસાન દરરોજ લાગેલા રહેતા હોય, તો તમારે આ ઉપાય કોઈ પણ સંજોગોમાં કરવો જોઈએ. તમને આનાથી ખૂબ મોટો ફાયદો થશે.
ઘણા બધા સિદ્ધ યોગીઓએ કહ્યું છે કે જ્યાં ધન અટકેલું હોય, જ્યાં વ્યવસાય અટકેલો હોય, જ્યાં ઘરમાં રોજ લડાઈ ઝઘડો કલેશ રહેતા હોય, ત્યાં કાળા મરીનો આ ઉપાય કરવો દરેક પ્રકારની મુસીબતોમાંથી રાહત અપાવે છે. કારણ કે આ રાત્રે જો તમે ધન પ્રાપ્તિનો માર્ગ ખોલવા માંગો છો તો ફક્ત પૂજાથી તમારું કામ નહીં થાય, તમારે કર્મ સાધના પણ કરવી પડશે. તમારે તમારા હૃદયમાંથી માતા લક્ષ્મીજીને પોકાર કરવો પડશે. તમારે તમારા ડરને તમારી અંદરથી ભગાડવો પડશે. મનની અંદર જે કોઈ પણ સવાલો ચાલી રહ્યા છે એને પાછળ છોડવા પડશે. કારણ કે જે વ્યક્તિ હંમેશા સંચયમાં રહે છે એને કોઈ પણ દેવતાના આશીર્વાદ પ્રાપ્ત નથી થતા. જે દેવતાઓ પર વિશ્વાસ રાખે છે એને અંધકારમાં પણ રસ્તો મળે છે. મિત્રો, દીપાવલીની રાતની શરૂઆત ખૂબ ખાસ થવાની છે. તમે પણ માટીના દીવા પ્રગટાવશો, ગંગાજળનો છંટકાવ કરશો અને તમારા જીવનની નકારાત્મકતાને બહાર કાઢશો. હવે અમે એ ઉપાય તમને બતાવવા જઈ રહ્યા છીએ જે તમારે દીપાવલીની રાત્રે કરવાનો છે. એટલે મિત્રો, કાન ખોલીને આ ઉપાય સાંભળી લેજો. તમારી બગડેલી વાત બનતા વાર નહીં લાગે. અમાવસ્યાની રાત્રે જ્યારે તમે માતા લક્ષ્મીજીની પૂજા કરી રહ્યા હશો અને રાત્રિના સમયે જ્યારે આખો સંસાર સૂઈ ગયો હશે, એવા સમયે તમારે કાળા મરીના સાત દાણા લેવાના છે. આ સાત દાણા સાત જન્મોની દરિદ્રતા, ગરીબી, બાધાઓ, દેવું આ બધાના પ્રતીક માનવામાં આવે છે. મતલબ એ છે કે દરેક દાણો તમારા છેલ્લા ઘણા સમયની સમસ્યાઓનું પ્રતીત કરે છે. હવે તમારે આ સાત દાણાને તમારા જમણા હાથમાં લેવાના છે અને તમારા જમણા હાથમાં આ સાત દાણા લઈને માતા લક્ષ્મીજીને કહેવાનું છે કે હે મહાલક્ષ્મી, જેમ અંધકારમાં દીપક સળગે છે એમ જ મારા જીવનમાં અભાવનો અંત થાય અને સમૃદ્ધિનો પ્રારંભ થાય. એટલે કે જે વસ્તુઓ મારા જીવનમાં નથી એ આવવા લાગે. આને કહેવાય છે જીવનમાં અભાવનો અંત થવો. ત્યારબાદ એક એક કરીને દરેક દાણા પર તમારે ફૂંક મારવાની છે. જે હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. એક એક કરીને દરેક કાળા મરીના દાણા પર તમારે ફૂંક મારવાની છે. પરંતુ આ ફૂંક માત્ર શ્વાસ ન હોવી જોઈએ, પરંતુ તમારા જે કોઈ પણ દુઃખ દર્દ છે, જે અભાવ છે, જે બાધાઓ છે, એ બધી જ વસ્તુઓ દાણાની અંદર બાંધવાનો પ્રયાસ કરી રહ્યા છો એવો ભાવ હોવો જોઈએ. એક એક દાણા પર ફૂંક મારતી વખતે તમારે મનમાં મંત્ર બોલવાનો છે. ઓમ શ્રીમ હિમ ક્લીમ મહાલક્ષ્મીય નમઃ.
આ મંત્રનું ધ્યાન કરતા તમારે દરેક કાળી મરીના દાણા પર ફૂંક મારવાની છે. હવે આ સાત દાણાને તમારા ઘરના મુખ્ય દ્વાર પર ઊભા રહીને પાછળની તરફ ફેંકી દેવાના છે. કહેવાનો મતલબ એ છે કે તમે આ સાત દાણાને તમારા ઘરની બહાર ચૂપચાપ ફેંકી દો, પરંતુ એટલું ધ્યાન રાખજો કે કોઈને પણ આ વાતની જાણ ન થાય, કોઈ તમને આ કરતા જોવે નહીં અને આ ઉપાય તમારે ચૂપચાપ કરવાનો છે. પાછળ ફેંક્યા પછી તમારે એટલો મનમાં ભાવ રાખવાનો છે કે તમારી પાસે બધું જ આવી જશે. હું મારા દુઃખોને પાછળ છોડી રહ્યો છું અને નવી ઉર્જાનું જીવનમાં સ્વાગત કરી રહ્યો છું. એ જ ક્ષણે તમે એટલું ધ્યાન રાખજો કે પાછળ ફરીને જોવું નહીં, કારણ કે તમે ઘણી બધી નકારાત્મકતાને ઘરની બહાર છોડી ચૂક્યા છો. હવે તમે ફરીથી એની તરફ જોશો તો એ તમારી સાથે ફરીથી ઘરની અંદર આવી જશે. તમારે પાછળ ફર્યા વગર જ ઘરની અંદર આવી જવાનું છે. જો તમે પાછળ જોઈ લીધું તો એનો અર્થ એ છે કે ફરીથી ગરીબી તમારા ઘરમાં દસ્તક દઈ દેશે. મિત્રો, સાત દાણા ફેંક્યા પછી તરત જ ઘરમાં પ્રવેશ તમારે કરવાનો છે અને કોઈને પણ જણાવ્યા વગર એક દીપક સળગાવીને ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર પૂર્વીય ખૂણામાં મૂકી દેવાનો છે. આ બંને ઉપાય કરવાની સાથે સાથે એટલું ધ્યાન રાખજો, એ ઉપાયમાં તમે કાળા મરીનો ઉપયોગ કર્યો હતો અને આ બીજો ઉપાય છે, આ દીપકમાં તમારે સરસવનું તેલ નાખવાનું છે અને એક લવિંગ નાખવાનું છે અને ત્યાં જ બેસીને જે મંત્ર તમને હમણાં આપ્યો છે એનો એકવીસ વાર જાપ કરવાનો છે. આ સાધના પૂર્ણ થઈ જાય ત્યારે તમે જોશો કે આગામી એકવીસ દિવસોની વચ્ચે ઘરમાં અચાનકથી સંકેત મળવા લાગશે. અટકેલું ધન તમારી પાસે પ્રગટ થવા લાગશે. જે પણ છેલ્લા દેવા હતા એ અચાનકથી સમાપ્ત થઈ જશે અને તમે શાંતિનો શ્વાસ લઈ શકશો અને તમને ઘણો બધો ધનલાભ થશે. એવા વ્યક્તિ જેનાથી તમે ક્યારેય લક્ષ્મીની પૈસાની આશા ન રાખી હોય એવા લોકો પોતે જ તમારી મદદ કરશે, એટલે તમને ખબર પડશે કે બદલાવ થઈ રહ્યો છે. પરંતુ આ પૂરી સાધનામાં એક વાત ખૂબ મહત્વપૂર્ણ છે. આ વાતને ખૂબ ગંભીરતાથી સાંભળી લેજો. તમારે દિવાળીના દિવસે કોઈના પ્રતિ ધૃણા, દ્વેષ કે ઈર્ષ્યાનો ભાવ નથી રાખવાનો. કોઈની મોંઘી સાડી જોઈને, કોઈની મોંઘી ગાડી જોઈને અથવા તો કોઈને ઊંચા મુકામ પર જોઈને માણસ બળવા લાગે છે. એ દીપાવલીના દિવસે એવો ભાવ તમારે મનમાં નથી રાખવાનો. આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખજો. જો તમે આ ઉપાય કોઈને બરબાદ કરવા માટે કરશો, કોઈથી આગળ નીકળવા માટે કરશો, કોઈને નીચું દેખાડવા માટે કરશો, તો એનું પરિણામ ઉલટું પણ થઈ શકે છે.
અને ફક્ત પોતાના માટે કરવાનું છે અને પોતાના ભલા માટે કરવાનું છે અને કોઈનું પણ ખરાબ આપણે નથી વિચારવાનું. આ ઉપાયનો ઉદ્દેશ્ય માત્ર પૈસા કમાવાનો નથી, પરંતુ કાયમી પ્રસન્નતા પ્રદાન કરવાનો છે. ધન તો કોઈ પણ પ્રકારે કમાઈ શકાય છે, પરંતુ પ્રસન્નતાનો અર્થ એ છે ધનની સાથે સાથે માન સન્માન પણ હોય. કારણ કે તમે જોશો કેટલાક લોકો જેમની પાસે પૈસા તો ઘણા છે, પરંતુ કોઈ એમને પૂછતું પણ નથી, એટલે કે એમની પાસે સન્માન નથી. કેટલાક લોકો એવા છે જેમની પાસે સન્માન તો ખૂબ છે, પરંતુ ખિસ્સામાં એક ફૂટી કોડી પણ નથી. તો એ વાત પણ સાચી નથી. તો તમારે તમારી અંદર શક્તિ પણ લાવવાની છે અને સામાન્ય લોકોની મદદ પણ લેવાની છે. આ ઉપાય કરતી વખતે એક વાતનું વિશેષ ધ્યાન રાખજો કે કાળા મરી કોઈ જાદુઈ દાણો નથી, પરંતુ એ ઉર્જાનો સંવાહક છે. ઘણીવાર લોકો પૂછે છે કે આનાથી શું ખરેખર સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે? તો એનો ઉત્તર એ છે કે બિલકુલ હા. જો આ સાત જન્મોની ગરીબી તમારા કર્મોથી આવી છે, તમારા ખરાબ પ્રભાવથી આવી છે, તો તમને આમાંથી ચોક્કસપણે રાહત મળશે. પરંતુ જો ગરીબી તમારી વિચારસરણીથી આવી છે, તો પહેલા તમારે તમારી વિચારસરણી બદલવી પડશે. મિત્રો, દીપાવલી પર લોકોએ ઝાડુને લક્ષ્મી માનું પ્રતીક માનીને પણ પૂજા કરે છે, કારણ કે ઝાડુથી માત્ર ઘરની સાફ સફાઈ નથી થતી, પરંતુ ઘરની અંદર રહેલો અહંકાર પણ બહાર નીકળે છે. અને કદાચ કોઈ વ્યક્તિ દીપાવલીની રાત્રે કોઈ નિર્ધનને ભોજન કરાવે છે, કોઈ ભૂખ્યો માણસ હોય છે એને દીપાવલીની રાત્રે ભોજન કરાવી દ્યો છો, અથવા તો ગૌ માતાની સેવા કરો છો, પક્ષીઓને જળ આપો છો, તો કાળી મરીનો જે ઉપાય અમે તમને બતાવ્યો છે એની ખૂબ વધારે અસરકારકતા વધી જશે અને ખૂબ વધારે ફળદાયી થશે. મિત્રો, એક અંતિમ રહસ્ય, એક ખૂબ જ અંતિમ શાનદાર ઉપાય અમે તમને બતાવી રહ્યા છીએ. આ વાતને ખૂબ ધ્યાનથી અને ગંભીરતાથી કાન ખોલીને સાંભળી લેજો. જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે એક વાતનું વિશેષ ધ્યાન રાખજો. વહેલી સવારે ઘરમાં પહેલો દીપક પ્રગટાવતા પહેલા જે કોઈ પણ વ્યક્તિ મારા ઘરમાં આવે એ નિરાશ થઈને ન જાય. આ જ વચન જ્યારે હૃદયમાંથી નીકળશે તો માતા લક્ષ્મીજી કાયમી રૂપે તમારા ઘરમાં પહોંચી જશે. આ ઉપાયને જો સાચી રીતે સમજવામાં આવે તો આ જીવનની સાધના બની શકે છે. પરંતુ તમે એટલું ધ્યાન રાખજો કે જ્યારે પણ દીપાવલી દરમિયાન કોઈ પણ સગા સંબંધી, કોઈ પણ બહારનો વ્યક્તિ તમારા ઘરે આવે તો એની સાથે માનવીય વર્તાવ કરવો જોઈએ, ઈશ્વરીય વર્તાવ કરવો જોઈએ, પરંતુ એનું દિલ ન દુભાવવું.
આ વાતને ગાંઠ બાંધીને રાખી લેજો. ક્યાંક એ નિરાશ થઈને તમારા ઘરેથી નીકળી જશે તો તમારી લક્ષ્મી પણ તમારાથી રિસાઈ જશે. આ ઉપાયને જો તમે સાચી રીતે સમજી ગયા હોય અને સાચી રીતે કરી લેશો તો તમારા જીવનની સૌથી મોટી સાધના બની શકે છે. પરંતુ એટલી વાત યાદ રાખજો કે આ ઉપાય કોઈ પણ પ્રકારની લાલચ માટે તમારે નથી કરવાનો, કર્તવ્ય અને વિશ્વાસ માટે કરવાનો છે. જો તમે આ કથા અને આજના વિડીયોને અંત સુધી જોયો હોય તો વિડીયોને લાઈક કરવાનું બિલકુલ ન ભૂલતા અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. તો મિત્રો, પહેલી વાર અમારી ચેનલ પર આવ્યા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા કુળદેવીનું નામ અને માતા લક્ષ્મીજીનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.